રાજુલા પીપાવાવ રેલ માર્ગ પર ટહેલતા સાવજ પરિવારની કાળજી રેલતંત્ર દ્વારા રાખવામાં આવી રહી છે.
રાજુલા પીપાવાવ રેલ માર્ગ પર ટહેલતા સાવજ પરિવારની કાળજી રેલતંત્ર દ્વારા રાખવામાં આવી રહી છે. સિંહ ક્ષેત્ર ગીર અને બૃહદ ગીર વિસ્તારમાં પસાર થતી રેલ સેવાના માર્ગ પર સાવજ પરિવાર અવારનવાર વિહરી રહેલ છે. આ સ્થિતિમાં રેલગાડીની અડફેટે આ પ્રાણી જીવ પણ ગુમાવે છે. રેલ માર્ગ પર ઓચિંતા આવી જતા સિંહને બચાવવા હવે રેલગાડીની ઝડપ પણ ઘટાડવામાં આવી છે, જેથી અકસ્માત નિવારી શકાય આમ કાળજી રાખવામાં આવી રહી છે. બુધવારની ઘટનામાં રાજુલા પીપાવાવ વચ્ચે રેલ માર્ગ ઉપર ચડી આવેલ સાવજ પરિવારના 5 સભ્યોને ગાડી ચાલક દ્વારા સમય સૂચકતા સાથે બચાવી લેવાયા હતા. આ વેળાએ વન વિભાગ દ્વારા પણ કાળજી લેવાઈ હતી અને આ અકસ્માત નિવારીને સિંહ પરિવાર સલામત વિહરતો રહ્યો હતો.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.